ધોરણ દસ, વિષય ગણિત, last minute revision by Vyas sir. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એટલે કે આ પ્રકરણમાં આપણે ત્રણ વસ્તુ શીખશું: દ્વિચલ સમીકરણ, સુરેખ સમીકરણ અને સમીકરણ યુગ્મ. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મને આપણે સમજીએ. બે ચલનું સમીકરણ હોય તેને આપણે દ્વિચલ સમીકરણ કહીશું. દાખલા તરીકે three x square plus four y is equal to five. આમાં એક્સ અને વાય નામના બે ચલ છે, એટલે આ સમીકરણને આપણે દ્વિચલ સમીકરણ કહીશું. સુરેખ સમીકરણ એટલે શું એ આપણે સમજીએ. જો કોઈ સમીકરણમાં એક્સ અને વાયની એક ઘાત હોય તો તેને આપણે સુરેખ સમીકરણ કહીએ છીએ. દાખલા તરીકે three x plus four y plus five z is equal to six. આમાં એક્સની એક ઘાત છે, વાયની એક ઘાત છે, ઝેડની એક ઘાત છે, એટલે કે આ સુરેખ સમીકરણ છે. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, તો આમાં બે ચલ હોવા જોઈએ, એક્સ અને વાય. સુરેખ હોવું જોઈએ, એટલે કે એક્સ અને વાય એની એક એક ઘાત હોવી જોઈએ. અને આ પ્રકરણમાં આપણે એનો યુગ્મ, એટલે આવા બે સમીકરણ આપેલા હોય તેના ઉકેલનો અભ્યાસ કરવાનો છે, એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. સમીકરણનું પ્રમાણિત સમીકરણ a x plus b y plus c is equal to zero, જ્યાં a square plus b square is not equal to zero. એનો અર્થ એમ થાય કે એ અને બી એક સાથે શૂન્ય નથી, એક પછી એક, એટલે કે એ ઝીરો હોય ત્યારે બી ઝીરો ન હોય, બી ઝીરો હોય ત્યારે એ ઝીરો ન હોય, તેવું સમીકરણ ચાલી શકે. દાખલા તરીકે two x is equal to three. આમાં વાય ક્યાંય દેખાતો નથી, પરંતુ આને દ્વિચલ સમીકરણ કહી શકાય, કારણ કે b is equal to zero છે. એટલે કે two x plus zero y is equal to three આવી રીતે લખી શકીએ, એટલે કે એક્સ અને વાય બંને છે, એટલે કે આ દ્વિચલ સમીકરણ કહી શકાય. Two y is equal to three, આ પણ દ્વિચલ સુરેખ સમીકરણ છે, કારણ કે zero x plus two y is equal to three આપણે લખી શકીએ, એટલે કે એક્સ અને વાય બે ચલ છે, એક્સ અને વાયની એક ઘાત છે, એટલે કે સુરેખ દ્વિચલ સમીકરણ છે.
Two x plus three y is equal to four આ પરફેક્ટ સુરેખ દ્વિચલ સમીકરણ છે કે જે આપણે અભ્યાસ કરીએ છીએ. Three x plus four y minus four is equal to zero આ જે છે એને પ્રમાણિત સમીકરણ કહેવાય છે. એટલે પ્રમાણિત સમીકરણ એટલે શું કે બરાબરની ડાબી બાજુ ચલ અને અચલ આવી જાય, બરાબરની જમણી બાજુ માત્ર શૂન્ય હોય, આવું જે સમીકરણ હોય એને સુરેખ દ્વિચલ સમીકરણનું પ્રમાણિત સમીકરણ કહેવાય. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના ઉકેલ શોધવા માટેની ચાર રીત છે. નંબર એક, આલેખની રીત. નંબર બે, આદેશની રીત. નંબર ત્રણ, લોપની રીત. નંબર ચાર, ચોકડી ગુણાકારની રીત. આ સિવાયની ઘણી બધી રીતો છે, પરંતુ એ દસમા ધોરણના અભ્યાસક્રમમાં નથી. આપણે આપણા પાઠ્યપુસ્તકમાંથી કોઈ પણ એક દાખલો લઈ અને ઉપરની ચારે ચાર રીતે ગણવાનો પ્રયત્ન કરવો. આ માત્ર એલ એમ આર એટલે કે લાસ્ટ મિનિટ રિવિઝન હોવાથી કોઈ દાખલો એ ગણીને અહીંયા આપેલો નથી, પરંતુ તમારે કોઈ એક દાખલો લઈ અને બધી રીતે ગણી લો. સામાન્ય રીતે પરીક્ષામાં ઉલ્લેખ ન કરેલો હોય ત્યારે આપણે લોપની રીતે દાખલા ગણતા હોઈએ છીએ અને તે ઇઝી પડે છે. દ્વિચલ સુરેખ સમીકરણના યુગ્મનું યુગ્મના ઉકેલનું અનુમાન, એટલે કે આપણે ઉકેલ કરવાનો નથી, પણ માત્ર એનો ઉકેલ કેવો હોઈ શકે તેનું અનુમાન એ આપણે કરવાનું છે. A one x plus b one y plus c one is equal to zero આવા પ્રકારનું સમીકરણ છે, એને આપણે સમીકરણ નંબર એક કહીશું. A two x plus b two y plus c two is equal to zero એને આપણે સમીકરણ નંબર બે કહીશું. એમાં એક્સનો સહગુણક એ વન, વાયનો સહગુણક બી વન, અચળ પદ સી વન એવી રીતે આપણે લઈએ. તો સૌથી પહેલું સ્ટેપ આપણે શું કરવાનું છે કે A one upon A two અને B one upon B two એ આપણે શોધો. જો એ બંને સરખા નથી, એટલે કે A one upon A two is not equal to B one upon B two, તો આપણે એમ કહી શકીએ કે સમીકરણ યુગ્મને એક જ ઉકેલ છે, એટલે કે અનન્ય ઉકેલ છે, અથવા તે એ છેદતી રેખા છે અથવા છેદક રેખા છે તેમ આપણે કહી શકીએ. સ્ટેપ ટુ, હવે જો A one upon A two is not equal to B one upon B two વાળા પહેલા સ્ટેપમાં આપણને A one upon A two is equal to B one upon B two મળે, એટલે કે બંને સરખા હોય, તો આપણે C one upon C two એટલે કે ત્રીજો ગુણોત્તર શોધવાનો છે. અને જો A one upon A two is equal to B one upon B two.
Is not equal to C one upon C two, એટલે કે ત્રીજો ગુણોત્તર આ પહેલા બેની બરાબર ન હોય, તો આપણે એમ કહીએ કે તે રેખાઓ છેદતી નથી, અથવા તો તે સમાંતર રેખાઓ છે, અથવા તેનો ઉકેલ ગણ એ ખાલી ગણ છે. અને જો ત્રણે ત્રણ સરખા મળે, એટલે કે A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two, ત્રણે ત્રણ સરખા મળે તો આપણે એમ કહીએ કે તે એક જ રેખા છે. બીજા અર્થમાં એને સંપાતી રેખા કહેવાય અને તેમાં અસંખ્ય ઉકેલ છે તેમ કહી શકાય.